જય શ્રી સ્વામિનારાયણ. ગઢડા પ્રથમ પ્રકરણના આડત્રીસમાં વચનામૃતમાં શ્રીજી મહારાજ કહે છે, ભગવાનના ચરિત્રરૂપ જાળાને વિશે મનને ગૂંચવી મેલવું અને ભગવાનના ઘાટ મનમાં કર્યા કરવા. એક સમયો ને બીજો કરવો, બીજો સમયો ને ત્રીજો કરવો, એમને મનને નવરું રહેવા દેવું નહીં. એટલા માટે જ સ્વયં અક્ષરાધિપતિ આપણા સૌના ઈષ્ટદેવ એવા ભગવાન શ્રી સ્વામિનારાયણે નાનકડા એવા છપૈયાપુરને વિશે પ્રગટ થઈ આપણને સૌને આનંદ આપવા માટે દિવ્ય લીલાઓ કરી છે. તો આપણે પણ આપણા વાલા વાલા બાળપ્રભુની લીલાને સાંભળી તેમના પ્રેમમાં નિમગ્ન થઈએ. સુંદર રળિયામણા છપૈયા ગામને વિશે બાળપ્રભુ પ્રગટ થયા તેની ગામો ગામ ખબર પડવા લાગી. ગામના બધા ભાઈઓ, બહેનો, દીકરાઓ, દીકરીઓ બાળપ્રભુને રમાડવા માટે, તેમને લાડ લડાવવા માટે ભક્તિ માતાને ત્યાં આવવા લાગ્યા. પરંતુ જ્યારે આ વાતની જાણ અસુરોના રાજા એવા કાલિદત્તને થઈ કે મારો શત્રુ જન્મી ચૂક્યો છે, તેનું હૈયું અતિશય બળવા લાગ્યું અને પોતાને થયેલો વિંધ્યવાસીની દેવીનો શાપ તેને યાદ આવ્યો કે થોડાક જ સમયમાં સ્વયં નારાયણ અવતાર લઈ તમારો સર્વનો નાશ કરશે. તેથી તેની ચિંતા ઓર વધી. પછી તેણે વિચાર કર્યો કે હજુ મારો શત્રુ હરિ નાના બાળ રૂપે છે, હું અત્યારે જે તેનો નાશ કરી નાખું તો પછી એ મને કાંઈ મારી શકશે નહીં. એમ વિચારીને કાલિદત્તે પોતાની મેલી વિદ્યા સાધી અને ઘોર બિયામણી કૃત્યાઓને ઉત્પન્ન કરી અને તેનું રૂપ અતિ ભયંકર હતું. સદગુરુ નિષ્કુળાનંદ સ્વામી ભક્ત ચિંતામણીને વિશે તેનું વર્ણન કરતા કહે છે, અતિ કાળીઓને છૂટે કેશરે કર્યો સિંદૂરનો લેપ શીશરે, છેદેલ નાસિકાને છે કાન રે, અતિ વિરૂપ વર વેવાન રે. આવી વિકરાળ કૃત્યાઓને ઉત્પન્ન કરી. અસુરરાજ કાલિદત્તે તેમને આજ્ઞા કરી કે જાઓ અને મારી નાખો મારા શત્રુ હરિને. અને કૃત્યાઓ તો હરિને મારવા ત્યાંથી ચિચિયારીઓ કરતી છપૈયાપુર તરફ નીકળી ગઈ. અને આ બાજુ છપૈયાને વિશે ધર્મદેવના ઘરે એકાદશીની પવિત્ર રાત્રિએ ભગવાનનું સ્મરણ કરતા કરતા ભક્તિ માતા અતિ હેતથી પોતાના પુત્ર એવા બાળ સ્વરૂપ ઘનશ્યામ મહારાજને પોતાની સમીપમાં સુવડાવી લાડ લડાવતા હતા. અને વાલા વાલા બાળપ્રભુ પણ માતાનો અતિ ભાવ જાણી તેમનો ભાવ પૂર્ણ કરવા માટે નાના બાળકની જેમ કિલકિલ કરતા હસતા હતા. કેવા તેમના ભાગ્ય હશે કે તેમના કુખે અનંત કોટી બ્રહ્માંડના અધિપતિનો જન્મ થયો.
અને આવી રીતે માતા પોતાના પુત્રને લાડ લડાવતા હતા. પરંતુ એ જ સમયમાં અચાનક બિયામણી કૃત્યાઓ ધર્મદેવના ઘરમાં ઘૂસી આવી અને બાળપ્રભુને ભક્તિ માતા પાસેથી ઉપાડી લીધા અને પવનની ગતિથી લઈ ગઈ. ભક્તિ માતા અત્યંત ભયભીત થઈ ગયા અને કહેવા લાગ્યા, અરે મારા બાળને ઓલી સ્ત્રીઓ ખેંચીને લઈ ગઈ, કોઈ બચાવો મારા બાળને. એમ બોલતા બોલતા ધરતી પર ઢળી પડ્યા અને તેમનો અવાજ સાંભળી ધર્મદેવ તથા અન્યજનો તુરંત ત્યાં આવ્યા અને બાળપ્રભુને ત્યાં જોયા નહીં. તેથી ધર્મદેવ પણ અતિ નિરાશ થઈ ગયા અને ધરતી પર ઢળી પડ્યા. ત્યાં તો અચાનક પવનપુત્ર હનુમાનજીએ ત્યાં દર્શન દીધા અને ધર્મદેવ અને ભક્તિદેવીને ધીરજ આપી અને કહેવા લાગ્યા કે તમારા પુત્રનો કોઈ વાંકો વાળ પણ કરી શકશે નહીં, હું તેને પાછો લઈ આવીશ, તમે જરાય ચિંતા કરશો નહીં. એમ કહી હનુમાનજીએ ત્યાંથી કૃત્યાઓ જે દિશામાં ગઈ હતી તે દિશા તરફ છલાંગ મારી. આ તરફ કૃત્યાઓ બાળપ્રભુને ઉંચકીને લઈ જતી હતી ત્યાં શ્રીહરિએ પોતાનો અતિશય ભાર વધાર્યો અને તેથી કૃત્યાઓને બાળપ્રભુ એકદમ ભારે લાગવા માંડ્યા અને પછી તેમણે શ્રીહરિને નીચે મૂકી દીધા અને ચીચિયારીયું કરવા લાગી. કોઈ કહે આને ખાઈ જાઓ, કોઈ કહે આનું તાજું તાજું લોહી પી જાઓ, એવી રીતે ચીચિયારીયું પાડવા લાગી. ત્યાં તો બજરંગબલીની ભયાનક ગર્જના સંભળાઈ, તેથી કૃત્યાઓના પગ નીચેથી જમીન ખસી જાય એવું થયું. કૃત્યાઓએ બજરંગબલીને દૂરથી આવતા જોયા કે તે તો બીને આમથી તેમ ભાગવા માંડી. પણ હનુમાનજી એમ કૃત્યાઓને મૂકે ખરા? તેમણે અતિ મોટું સ્વરૂપ ધારણ કરી કૃત્યાઓને જટીએથી ઝાલી અને જોરથી જમીન પર પછાડી. કેટલીકને તો પોતાની પૂંછડીથી પકડીને પછાડી, કેટલીકને માથે પોતાના હાથનો પ્રહાર કરીને ધડ મસ્તક એક કરી દીધું, કેટલીકને લોહીની ઉલટીઓ કરાવી નાખી. પછી કૃત્યાઓને થયું કે હવે આપણા પ્રાણ રહેશે નહીં, આ હનુમાનજી આપણને છોડશે નહીં, માટે એના પગ પકડો, એની માફી માંગો તો એ આપણને કદાચ જીવતા મૂકે. એમ કહીને બધી કૃત્યાઓ હનુમાનજીના પગ પકડી તેમના ચરણમાં પડી ગઈ અને હનુમાનજીને પણ પછી દયા આવી. પછી હનુમાનજીએ તે કૃત્યાઓને કહ્યું કે જાઓ અહીંથી અને હવે પછી ફરી અહીંયા આવ્યું છો તો જીવતી નહીં જાઓ, નીકળો અહીંથી. એમ કરીને કૃત્યાઓને કાઢી મૂકીને કૃત્યાઓ પણ દોડતી પડતી લડથડતી જેમ તેમ કરીને પોતાના પ્રાણ બચાવીને ભાગી. આ બાજુ હનુમાનજીએ બાળપ્રભુને ધરતી ઉપર સૂતેલા જોયા અને બાળપ્રભુ ઉપર અતિ હેત થયું અને બાળપ્રભુને પોતે ઊંચકી લીધા અને થોડી વાર લાડ લડાવવા લાગ્યા અને પછી ધર્મદેવના ઘર તરફ પ્રયાણ કર્યું. ઘરે માતા પુત્રના વિયોગથી રડતા હતા. તેમણે હનુમાનજીને બાળપ્રભુને સાથે લઈને આવતા જોયા કે તેમના આનંદનો પાર ન રહ્યો. તેમણે તરત જ બાળપ્રભુને તેડી લીધા અને પ્રેમથી છાતીએ ચાંપી દીધા.
હનુમાનજીનો પણ ખૂબ ખૂબ આભાર માન્યો. હનુમાનજીએ પણ શ્રીહરિનો ખૂબ મહિમા માતાને કહ્યો કે આ તમારા કુખે જે પ્રગટ થયા છે એને કોઈ સામાન્ય પુત્ર ગણતા નહીં, આ તો અક્ષરાધિપતિ પોતે તમારા કુખે પ્રગટ થયા છે એમ માનજો. એમ કહીને મહારાજનો અતિ મહિમા કહી હનુમાનજી પણ ત્યાંથી અદ્રશ્ય થયા અને માતા પણ પોતાના પુત્રને પાછા પામી આનંદથી બાલુડા ઘનશ્યામને પહેલા કરતાં પણ વધારે પ્રીતથી લાડ લડાવવા લાગ્યા. જય શ્રી સ્વામિનારાયણ.